તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે માત્ર નેવું હજારમાં આ થ્રેસર વેચવાનું છે કૌશિકભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો. ન્યૂ મોડેલ બે હજાર ઓગણીસના મોડેલનું થ્રેસર અને નેવું હજારમાં મળી જશે. તાત્કાલિક વેચવાનું છે, અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે કૌશિકભાઈનો કોન્ટેક કરો. બાકી હું તમને બધી ડિટેલ થ્રેસરની વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. શક્તિમાન કંપનીનું આ થ્રેસર છે અને ટોટલ જવાબદારી સાથે કૌશિકભાઈને વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે, તો વહેલી તકે કૌશિકભાઈનો કોન્ટેક કરજો. સારું થ્રેસર છે, ફૂલ સાચવેલું, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. કંપની કલર છે અને બે હજાર ઓગણીસના મોડલનું આ થ્રેસર જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં કૌશિકભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. અને રૂબરૂ થ્રેસર જોવા જાવ તો કૌશિકભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સારું થ્રેસર છે. આ થ્રેસર એરંડાનું છે, થ્રેસરની અંદર એરંડા નીકળી જશે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સ્પેશિયલ એરંડાનું થ્રેસર છે. કિંમત માત્ર નેવું હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. અત્યારે થ્રેસરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો કૌશિકભાઈનું થ્રેસર જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે ધાંગધ્રા અને દુદાપુર ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો કૌશિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કૌશિકભાઈના એકાસી પાંચ ઓગણપચાસ વાળા નંબર ઉપર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.